તો આ તરફ વાત નવસારીની કરીશું કે જ્યાં ગ્રીડ ચાર રસ્તા પર કોંગ્રેસ દ્વારા જનાંદોલન કરવામાં આવી રહ્યું અને સાથે બિસ્માર નેશનલ હાઈવે મામલે સતત ત્રીજા દિવસે વિરોધ કરાયો. રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને ધારાસભ્ય અનંત પટેલે ટોલ એજન્સીનો પણ ઉઘડો લીધો હતો.
અનંતભાઈ, આજે સતત ત્રીજો દિવસ રસ્તા ઉપર છે, શું કહેશો?
સતત ત્રીજો દિવસ એટલા માટે છે કે સારો રોડ નહીં આપવાના હોય તો ટોલ ટેક્સ ભરવાની જરૂર નથી. નેશનલ હાઈવેના દરેક રોડ તૂટેલા છે, બ્રિજો તૂટવા જઈ રહ્યા છે, ત્યારે અમારું આંદોલન હજુ અમે વેગવંતું કરીશું. ત્રણ દિવસ સતત કર્યા છે, હવે અમે કલેક્ટરને પણ મળશું અને કલેક્ટરને પણ કહેશું કે આમાં તમે પણ ઇન્ટરફિયર કરો અને ટોલની એજન્સીને બોલાવીને અમારી સાથે ચર્ચા કરાવો.
અધિકારીઓ તરફથી કોઈ આવી છે, કોઈ અમે રોડ બનાવીશું કે એવી કોઈ વાતચીત થઈ છે?
ગઈકાલે જ અમારા નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે અધિકારીની વાત થઈ અને એમણે દસ થી બાર દિવસની વાત કરી, ત્યારે અમારી માંગણી એટલી જ છે કે દસ થી બાર દિવસ અમારી પાસે કે લોકો પાસે ટોલ ટેક્સ નહીં લો, રોડ બનાવો અને ટોલ ટેક્સ લો.